એમાં બાપુ હમણાં ચૂંટણી આવી ને તે એક ચૂંટણીની દી એક દાદા મત દેવા ગયા. એટલે મત દેવા ગયા ને તે ત્યાં જે આપણા ઓલા પોલીસ એજન્ટો હોય ને, સ્લીપ કાઢતા હોય અને જે મત દઈ ગયા એની સાઇન કરતા જાય. એટલે એને જઈને પૂછ્યું કે તારા કાકી મત દઈ ગયા? ઓલો ખબર જોઈ લો કે હા દઈ ગયા. તારી ભલી થાય. પંદર વર્ષ આ ત્રીજું મતદાન છે, ગુજરી ગયા પંદર વર્ષ થયા, પણ મત માળી દઈ જાય ભેગી થતી નથી અહીંયા. જ્યારે આવો હું તો ઈ હાટું આવું છું કે જો આ અહીંયા જો ભેગા થઈ જાય, જ્યારે આવું ત્યારે મત દઈ નીકળી જ ગઈ હોય. ઓલું ટપકું કરે ને, ટપકું મત દેવા જાય તે લગભગ અહીંયા બેનો બેઠા હોય હવે તો આ સ્ટાફ બધો. તે એક બેન મત દેવા ગયા ને એટલે ઓલા બેને આમ કાળું ટપકું કર્યું. એટલે બેને પૂછ્યું કે બેન આ કેટલો સમય કાળું રહેશે આ ટપકું? તો કે બે મહિના, મહિનો તો ખરું. તો ઓલી બેને અંબોડો ખોલીને વાળ કાઢ્યા, તો આને જ રંગી નાખો ને, અમારે પંદર પંદર દિવસે પોતા મારવા પડે. ઓલ્યો કે અમે મતદાન કરાવવા આવ્યું, માથા રંગવા નથી આવ્યું. અને હરખાય મતદાન કરો ને આમ થાય માથા રંગા લેવા દેવા વગરના. હાવ અમુક અમુક ગજબ છે, અમુક અમુક ગજબ છે. એટલે હું હંમેશા કહું કે અંદર આ લાગણીને ભાવ હોય ને તો જીવન જીવવાની મજા આવે. એક ફેક્ટરીમાં બાપુ આગ લાગી ગઈ. આગ એવી લાગી, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. એટલું જોરદાર ફાયર થઈ ગયું, બધા આગના લપેટમાં આવી ગયા, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. ટૂંકમાં એવી આગ લાગી, એક માણા બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક બહુ સારો હતો, રાવતભાઈ જેવો. રાવતભાઈ નર્મદામાં ને બોલો કંઈક પરિક્રમા નાની એક કરી આવ્યા છે, આજે જ આવ્યા. હું પગે લાગ્યો, સારું થયું. હા, નવ દી અનુષ્ઠાન કર્યું. મૌન, આ મૌન રહે એટલે તો આમ જો બ્રહ્માંડ હલી જાય હો. બે વાર તો ઇન્દ્રનો મને ફોન આવ્યો, મને કે ઇન્દ્રાસન લેવા નથી માંગતા ને? નહીં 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 નહીં. હા, મને કે તમારા હાળા છે એટલે તમને વધારે ખબર હોય. હું ના, એને કંઈ ઇન્દ્રાસન નહીં, ખાલી નિંદ્રાસન પૂરતો એ ટાટા પોરે હોવાની વાત છે ખાલી, નહીતર તો એ ઇન્દ્ર આવતો હતો. હું નહીં, એ ખાલી ખાલી ખોટું ખોટું. હા, મૂળ વાત એવો શેઠ હારો, એટલે તરત શેઠને થયું કે મારું કાંઈ ઓબાળો થાય, એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર અને મળ્યા જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે, ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ, પણ મારો સ્ટાફ એકચ્યુઅલી મારું ફેમિલી કહેવાય, મને એવડો મોટો બનાવ્યો, માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે એ મેં જોઈ લીધો છે, કેલ્ક્યુલેશન મારી દીધું છે. એ દરેક કામદારો જેટલા નોકરિયાતો હતા એના દરેકના પરિવારને મારા તરફથી, કંપની તરફથી એકાવન એકાવન લાખ રૂપિયા એના ખાતામાં દેવામાં આવશે, વીમો નોખો. તો હવે જે જતા એ બધાને બાયું ટીવી જોઈ જ છું.
ભગવાન કહેવાય, શેઠિયો થોડો કહેવાય. આવો બેન ઉદાર મન તો જવા, આવા માણા નો ગોચા જડે. દીકરા અહીંયા આવી તો આ ઓલી ફેક્ટરીમાં આગ લાગી, આ હમાસાર આવે, આ તાર બાપા જાતા ઈ જ ફેક્ટરીમાં? કે હા મમ્મી હા. કુદરત આગળ કોઈનું થોડો હાલે બાપા. એકાવન લાખ કુદરત ઉપર કોઈનું ન હાલે ભાઈ. હોનીને કોણ તોડી શકે? હારો શેઠિયો મળવો એ ભગવાનની દયા કહેવાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. ઓલે ફોટો આપ્યો તો ઓલા ફોટામાંથી ઓલી માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયો. મને સપનામાં નહોતું મારે એનો ફોટો ધોવો પડશે. એ હરગમાં લહેર કરજો, એ હાથે હાથ ભવ મળજો, આવી જ રીતે સટકી જાજો. એવું નહોતી કહેતી, જોતી. હજી ફોટો હરખો કરે ન કરે તા એને જ દરવાજે ટકોરા થયા. દરવાજો ખોલ્યો તા ઘૂ ઘૂ હામાં ઊભો ઊભો માવો સોળે. બાઈ ટક્કર લઈ ગઈ. તેને પતિએ કીધું કેમ આમ કેમ હામું તમારી ફેક્ટરીમાં ભડકો નથી થઈ ગયો? કે થઈ ગયો ને? હમાસારમાં તો આવે કોઈ નથી બેસ્યું. બોલો કે કોઈ નથી બેસ્યું, કોઈ નથી બેસ્યું. તો આને વહેમ પડ્યો કે માળો ભૂતથી મળવા તો નહીં આવ્યો હોય ને, પણ મર્યા ભેગું ભૂત ન થાય એટલે બેન અડવા મળ્યા. બોલો કે શું છે? પણ તમે ક્યાં ને બધા મરી ગયા તો તમે જ છો? કે પણ હું જ છું. તો તમે કહો છો ને બધા મરી ગયા? તો હું માવો લેવા બહાર ગયો તો, માવો લેવા બહાર ગયો તો ને કીધું ને બાઈ જે ખીજાણી કેદું ની કહો માવા બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ કોઈનું કીધું માનવું જ નથી, માવો મૂક્યો નહીં. એકાવન લાખ નો માવો છો. બોલો સાહેબ, આને પ્રેમ ન કહેવાય સાહેબ. હા, બાપુ કહે ને કે કાં સદગુરુ ઉપર છોડી ગયો ને કાં સદગુરુને છોડી ગયો. આપણે બધા શું કરી ટેસ્ટર અડાડીએ, મારું આમ થાય તો હાસુ માનું. હા, તો તો આ મીરાના ને સબરીના બધા પાણીમાં ગયા ને. તારી એટલી વાત હાટું જોઈએ એ કરી નાખે. પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય ને ભક્તિ હોય એમાં જ વીરતા હોય.
આ દેશ છે આખો, ભલે પરદેશની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે, સારી વસ્તુ છે, પણ વાત વાતમાં કોઈ આમ આમ મોટિવેશન કાર કહે ને આપણે એને, એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ. વાત વાતમાં કહે અમેરિકાના આ લોર્ડ થોમસે આ પુસ્તકમાં લખ્યું છે, એટલે તારી માસીનો દીકરો છે એ મને ક્યાં. હાલો, એ લોકો એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય, અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો. આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ. અહીંયા કળસરિયા સાહેબ ડૉક્ટર બેઠા છે, બે બધું આપણે બધું જોવું પડે સાહેબ. અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો આમ આમ હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, કારણ કે એ ડૉક્ટર છે, બરોબર. એમ કહે કે આ ઝામરાની જ ગાંઠ છે, એટલે આપણે હા શું જ માની લેવાય, એને તવે થો જ અડાડી દેવાય. મૂળ વાત કહું કે જે કોઈ, એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો, પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું. જે મૂળ જે નાની વસ્તી, જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે, એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય. જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં. હાલો, એ લોકો કાકાને શું કહે, મામાને, માસાને? એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે, તે મારા અંકલ છે, તો આપણે એને કોના ખાનામાં નાખવો, માસીના ખાનામાં નાખો કે કાકીના ખાનામાં નાખો? એની પાસે એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી. માસીને શું કહે દીકરીઓ અંગ્રેજીમાં શું કહેવાય માસીને? આંટી. આંટો, એકો ચાળી કિલોનો આંટો. માસીને આંટી કહે, કાકીને, મામીને. હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીરે, નક્કી નહીં કરી શકો. પણ અહીંયા આપણી એક ભાષા એવી છે, મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ, મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ, મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના, મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની. આખો પરી આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે. હાટુભાઈનું અંગ્રેજી એનો અર્થ એ છે ને હાટુભાઈ જ નથી. બકરી જેમ ગોવિંદ્રમલ રજકો ખાઈને નીકળી જાય એમ નીકળી જાય પછી.
બે કોલેજની દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એનું. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. હા ખરેખર બાપુ, આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. હા, જેટલો વાગશે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ આમાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ? હું અમેરિકા, હું આમ આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારો અંગ્રેજી નથી સમજી શકતો હોય. હા હા, હું કહું હાય, એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એને મોકો મળે ને, તે આમાં દાંત કાઢીને કે ગો ગો ગો. સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. બાબાજી એટલે આનંદ છે. હા, આચર્યને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. આચર્યને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. ઈ કે મયાને એ શું કરવા એવો સાંચાય માન માન થાય, એના ભરોસે રે ભાઈ.
એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રે. એના ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય.